નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુ બસ સ્ટેશન પાસે જુગાર રમતા બે ઇસમોને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી સોળ હજાર બસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચના જંબુસર બસ સ્ટેશન પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકનો હારજીતનો જુગાર મોબાઈલ તથા ડાયરીમાં નોંધ કરી રમી રમાડતા બે આરોપીઓને મોબાઈલ તથા રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા સોળ હજાર બસો સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએમ તુવેરની ટીમ જંબુસર ડિવિઝનમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે જંબુસર બસ સ્ટેશન પાસે આવેલ નુરાની શોપિંગ સેન્ટરની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં બે ઈસમો મુંબઈથી નીકળતા વરલી મટકાના આંખ ફરકનો જુગાર રમી રમાડે છે. જે આધારે એલસીબી ટીમે બાતમીવાળી જગ્યા જંબુસર બસ સ્ટેશન પાસે નુરાની શોપિંગ સેન્ટર પાસે ખુલ્લી જગ્યામાં આંખ ફરકારના જુગારની સફળ રેડ કરી બે આરોપીઓને ઝડપી પડ્યા હતા તથા એક આરોપીને વોન્ટેડ જાહેર કરી પકડાયેલા આરોપીઓ પાસેથી કબજે કરેલ મોબાઈલની તપાસ હાથ ધરતા મોબાઈલમાં વોટ્સએપમાં આંકડા લખેલ ડાયરીના ફોટા તથા સાંકેતિક અંકોની ચેટ મોકલેલ હોવાનું જણાયું હતું. આરોપીઓની અંગઝડતીમાંથી રોકડા રૂપિયા અગિયાર હજાર બસો સાઠ તથા મોબાઈલ નંગ એક તેમજ મોબાઈલના સ્ક્રીનશોટ મળી કુલ કિંમત રૂપિયા સોળ હજાર બસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ કાર્યવાહી માટે જંબુસર પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા છે.